કઈ પડી ગયો અત્યારે?
ગાડી મોબાઈલ છે કે ગાડી મોબાઈલ તો બીજો આવશે.
દર્શક મિત્રો, અત્યારે હાલ પાદરાથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા અને આણંદને જોડતો મિત્રો પુલ તૂટ્યો છે. મહીસાગર નદી ઉપર મિત્રો જે આ પુલ હોય છે અને અચાનક જ મિત્રો પુલ તૂટે છે અને વાહનો અને માણસો નદીમાં ખાબકે છે. અત્યારે હાલ મિત્રો વાહનો અને માણસો નદીમાં તરી રહ્યા છે. ઘણા બધા લોકો તેને રેસ્ક્યુ કરી રહ્યા છે. પોલીસો અને એમ્બ્યુલન્સ દ્વારા માણસોને પાણીમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે અને અત્યારે હાલ ઘટના સ્થળે મિત્રો ઘણી બધી પબ્લિક ભેગી થઈ ગઈ છે. ગુજરાતમાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને ખબર હશે કે અત્યારે હાલ ચોમાસાની ઋતુ ચાલે છે, મહીસાગર નદીમાં પાણી વહે છે અને અચાનક જ આ મહીસાગર નદી ઉપરથી પુલ તૂટી પડે છે. મિત્રો, પાણીની અંદર માણસો અત્યારે હાલ ડૂબી રહ્યા છે. ઘણા બધા માણસો બૂમો પાડી રહ્યા છે અને ગુજરાત માટે એક દુઃખના સમાચાર સામે આવ્યા છે અને નવ લોકો જ અત્યારે હાલ મૃત્યુ પામ્યા છે એવું સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે. અને હવે આંકડો કેટલો પોકે કંઈ ખબર નથી, પણ અત્યાર સુધી નવ લોકો ઘટના સ્થળે મૃત્યુ પામ્યા છે. મિત્રો, પાણીમાં ડૂબ્યા છે. જે પણ લોકો ત્યાં મૃત્યુ પામ્યા તેમની આત્માને શાંતિ મળે એટલે કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. અને મિત્રો, અત્યારે હાલ ગુજરાતમાં નવા નવા દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમે શું કહેવા માંગો છો આ ઘટના વિશે એ કમેન્ટમાં જણાવજો. બસ આજના માટે આટલું.